ચલાલા પોલીસ સ્ટેશનના બાહોશ, નીડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને ચલાલા પંથકમાં અસામાજિક પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે સફળતા મેળવેલ તેવા સન્માનનીય PSI શ્રી પીડી ગોહિલ સાહેબની બદલી થતાં ચલાલા પોલીસ સ્ટેશનમાં PSI શ્રી ગોહિલ સાહેબનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો અને નવનિયુક્ત જાંબાજ PSI આર આર ગળચર સાહેબને આવકાર આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ચલાલા વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ, મહિલા અગ્રણી કોકિલાબેન કાકડિયા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકરો સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય આપી હતી. વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે આવા કડક અને નિષ્ઠાવાન અધિકારી ચલાલામાં હોવા જરૂરી હોવાથી સન્માનનીય પીએસઆઈની ભાવભરી વિદાય આપી હતી. પીએસઆઈ શહેરના તમામ સામાજિક કાર્યકરો અને આગેવાનોની રજૂઆત સાંભળતા, સમજતા અને સન્માન આપતા એવા કોઠાસૂઝ ધરાવતા પીએસઆઈ ગોહિલની બદલી સાવરકુંડલા ખાતે કરવામાં આવી અને ચલાલા પોલીસ સ્ટેશનમાં PSI આર આર ગળચર સાહેબે સ્વાગત સન્માન સાથે ચાર્જ સંભાળ્યો હતો. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
વિદાય સમારંભની અંદર સૌ પ્રથમ તો પહેલા એક પંક્તિ રજૂ કરું કે સાહેબ, આ તમારા માટે જ છે અને અમારા ગામના ગ્રામજનો માટે જે વ્યથા હતી એને તમે દૂર કરી છે, એના માટે ખાસ છે કે દુખી હૃદયો મારા દેવા વિદાય તમને ગુરુ વીરા મારા, જગતને સાંભળશે સતવાર. સાહેબ માટે આટલું જ મહત્વનું છે. ખાસ ખાસ તો હું સાહેબ માટે એ વાત કરીશ કે જે સાહેબનું કાર્ય જે દીપી ઉઠ્યું છે ને, એ માત્ર ને માત્ર શિવ કૃપાનંદ સ્વામી એમના ગુરુ છે, એટલે કે એમાં સંસ્કારોનું સિંચન થયેલું છે. માત્ર પંથ નથી, કોઈ ધર્મ નથી, પણ એમાં સંસ્કારોનું સિંચન. માત્ર અડધી કલાક ધ્યાન કરવાથી વ્યક્તિની અંદર સંસ્કારનું સિંચન થાય છે. જેવી રીતે આપણો આત્મા જોડાય અને પરમાત્માની શક્તિ આપણી અંદર એનો સંચાર કરે છે, માત્ર અડધી કલાકના ધ્યાનથી આ સંસ્કાર એમના દીપી ઉઠ્યા છે.
ત્યારે એમને પણ એક આનંદની લાગણી વ્યક્ત થઈ કે અમારા ગુરુબેન અહીંયા છે. એટલે તરત જ એમનો ફોન આવ્યો કે બેન, ચલાલા મારું પોસ્ટિંગ થયું છે અને હું પણ સમર્પણ ધ્યાનમાં જોડાયેલો છું. ખૂબ મને પણ આનંદ થયો કે આવી વ્યક્તિ આપણા ચલાલામાં આવે તો કંઈક નવું નવું કરીને જાય.